કર્દમજીએ ખૂબ જ ધૂમધામથી પોતાની દીકરીઓના લગ્ન બ્રહ્માજીના બધા માનસ પુત્રો હતા એમની સાથે કરાવ્યા. સાંસારિક જવાબદારીમાંથી થોડા મુક્ત થયા છે. એટલે એમ એમને એમના ધર્મપત્નીને કહ્યું કે હવે હું મારા આત્મકલ્યાણના માર્ગ ઉપર ચાલું. તમે ભાગવતજીની એક એક katha જોજો કે એક એક કથાની અંદર એક એક એવા ચક્રવર્તી સમ્રાટ તમને જોવા મળશે કે ધન, સંપત્તિ, વૈભવ, ઐશ્વર્ય ચારે બાજુ આમ વ્યાપ્ત હોય, અને એવા લોકોએ પરબ્રહ્મ પરમાત્માને જાણી લીધા કે ભાઈ કંઈક એવી શક્તિ છે કે એની પાસે મારે જવાનું છે, ત્યારે એમને સર્વસ્વ ત્યાગ કરી દીધું છે અને ત્યાગ કરી અને પ્રભુ ભક્તિનો માર્ગ અપનાવ્યો છે. અને એમને એમના જ્યારે ધર્મપત્નીને કર્દમ ઋષિ કહે છે કે હવે આત્મકલ્યાણના માર્ગ ઉપર મારે ચાલવાનું છે ને મારે તપ માટે વનમાં જવું છે, ત્યારે દેવહૂતિ માતા હતા એમની આંખમાં આંસુ આવી ગયા કે હે સ્વામી, હે પતિ, દીકરીઓ બધી સાસરે જતી રહી, ઘોર જંગલ છે, જંગલની અંદર હિંસક પ્રાણીઓ છે, અને આ નાનું બાળક લઈને હું ક્યાં રહીશ, કેવી રીતે આનું લાલન કરીશ, કઈ રીતે આનું પાલન કરીશ, કઈ રીતે આનું પોષણ કરીશ? કૃપા કરો, હું તમારા તપના માર્ગની અંદર અવરોધક નહીં બનું, પણ આપણો આ દીકરો થોડો મોટો થઈ જાય ત્યાં સુધી તમે અહીંયા રોકાઈ જાઓ. એટલે કે દેવહૂતિ, ભગવાનનું હું તપ કરતો હતો ને ત્યારે ભગવાન મને પ્રસન્ન થયા હતા અને ભગવાન શ્રી નારાયણ પાસે એમના જેવો જ મેં પુત્ર માંગ્યો હતો, એવી મારી કામના હતી. અને દેવી, ભગવાને થોડો સમય વિચાર કર્યો અને કહ્યું કે મારા જેવો અને મારા જેવા ગુણોવાળો પુત્ર મળવો તો આ દુનિયામાં મુશ્કેલ છે, પણ હું જ અંશાત્મક સ્વરૂપે તમારો પુત્ર બનીને આવીશ. અને તું જે નાનો બાળક સમજે છે, નાનું બાળક બીજું કોઈ નથી, આ તો પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી હરિ નારાયણ છે, જે આપણા ત્યાં દીકરાના રૂપમાં આવ્યા છે. અને જો હું કદાચ એમની માયામાં, એને રમાડવામાં, એનું લાલન પાલન કરવામાં, પોષણ કરવામાં મને જો પુત્રની માયા લાગી ગઈ તો હું એ પરબ્રહ્મ પરમાત્માને નહીં પામી શકું.
પુત્ર સ્વરૂપે પરમાત્મા ભલે આવ્યા, પણ જો પુત્ર સ્વરૂપે અને પુત્ર રૂપે હું એને વાલથી પ્રેમ કરીશ તો મારી અંત્યેષ્ટિ બગડશે. માટે મારે સંસારિક મોહ માયામાં બહુ પડવું નથી. છતાંય પણ દેવહૂતિ માતા હોય છે, એમની એટલી બધી આજ્ઞા હોય છે. દેવહૂતિ માતા અને કર્દમ ઋષિ આપણા સૌના પિતા છે. આમ જોવા જાઓ તો એ આપણા નાના કહેવાય, કારણ કે એમની જ જે દીકરીઓ છે એટલી તેજસ્વી, એટલી ઓજસ્વી અને એટલી કીર્તિમાન થઈ કે જેનાથી આજે પણ બ્રાહ્મણ કુળ કળિયુગની અંદર પણ લોકો બ્રાહ્મણોને એટલું માને છે. એ માતાઓના, એ જે એમની દીકરીઓના સંસ્કાર છે. અને કેમ ના હોય, અથાગ જેને તપ કર્યું હોય કે ભગવાનની આંખોમાંથી પણ જો આંસુ સરતા હોય એવું તપ જો કર્દમ ઋષિએ કર્યું હોય. આ જગતની અંદર સતી માતા તો ઘણા થયા, પણ આ જ કર્દમ ઋષિની એક દીકરી અત્રિ ઋષિને પરણાવવામાં આવે છે અને એમને જે અનસૂયાજી સાથે લગ્ન કરાવ્યા એ અનસૂયાજી મહાસતી કહેવાય છે. અને મહાસતી એટલા માટે કે જગતની અંદર સતીઓ તો ઘણી બધી નારીઓ થઈ ગઈ, પણ આ એક સતી એવા છે કે જેમને ત્રણ ભગવાન જે કહેવાય, બ્રહ્માજી, ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવ, એમને પણ પોતાના પુત્ર બનાવ્યા. તો એ કેવી મહાન નારી શક્તિ હશે. તો એ કેવી મહાન નારી શક્તિ છે કે નારી શક્તિનું ગૌરવ લઈ શકાય. માતા દેવહૂતિના કહેવાથી કર્દમ ઋષિ જ્યાં સુધી કપિલ ભગવાન મોટા થાય છે ત્યાં સુધી આશ્રમમાં રોકાય છે. પોતાના નિયમ અનુસાર કપિલ ભગવાનના ભગવાન યજ્ઞોપવિત સંસ્કાર કરાવે છે, ગુરુ બનીને જ્ઞાન પ્રદાન કરે છે. પણ કપિલ ભગવાનની તરુણ અવસ્થા થઈ પછી દેહૂતિ હોય છે. આ તો દેહૂતિ માતાને જીવિત એવી જગ્યાએ રાખ્યા નથી હોતા. એમના માટે જે આખો યોગ બળથી જે રાજાના મહેલમાં રહેતા હોય ને એવી રીતે કુટીરની અંદર રત્ન જડિત આખું એમનું સિંહાસન, એટલે કે સુવાનો બેડ પલંગ, એમને બેસવા માટે રત્નજનિત ખુરશી અને અનેક પ્રકારના ભોગ જે છે ને એ આ કર્દમ ઋષિએ દેહૂતિ માતાને આપ્યા હોય છે. પણ તરુણ અવસ્થાના જ્યારે ભગવાન થાય છે ત્યારે દેહૂતિ માતાને કર્દમ ઋષિ કહે છે કે હવે આ પુત્રના ભરોસે હું તમને સોંપી અને વન તરફ પ્રયાણ કરું છું.